તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં વાત કરશું આપણે ડુંગળીના બજાર ભાવ. ટાઇટલ જોયું છે, કેમ કે ગયા રવિવારે આપણે વિડીયો નહોતો, એટલે ગયા રવિવારે વિડીયો આપણે આપ્યો હતો. તો તમને મારા વિડીયો પર બહુ એટલો ઇન્ટરેસ્ટ છે ડુંગળીના ભાવને લઈ, પણ આપણે બીજી કોઈ પણ એક્સ્ટ્રા માહિતી આપીએ. ઘણા ખેડૂત મિત્રો છે, આપણે તલની અપડેટ આવી છે, મગફળીના બજાર બધી છે તળાજા, એમાં કોઈને ઇન્ટરેસ્ટ હોતો નથી. ડુંગળી એવો પાક છે, ખેડૂતને કરોડપતિ પણ બનાવે ને રોડપતિ બનાવે, કહેવત છે. એટલે તમને ડુંગળીના ભાવના વિડીયોમાં બહુ ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા હોય છે. લો લાઈવ હરાજી વિડીયો હોય તોય પણ ઠીક છે, પણ આપણે અપડેટ આપી સાચી હોય છે, તમને ખબર જ છે. એટલે તમે મારા જે રવિવાર વિડીયો આપું છું એમની રાહ હોય, પણ સાથે જે આપણે બીજી માહિતી આપતા હોય એમાં પણ થોડોક સાથ સપોર્ટ આપો તો મજા આવે. એ કોઈ પણ એક વસ્તુ સાથે રહી તો મજાનું. આપણે કોઈ પણ વસ્તુ આપણે એક તમને ડુંગળી પ્રત્યે પ્રેમ થઈ ગયો, આપણે ખાધી પછી ઉદાહરણ લઈ લઈએ તો બધા બીજા કોઈ પણ મોલ છે એવો પણ બનાવો. કેમ કે હાલની પરિસ્થિતિ આપણે જોઈએ તો ડુંગળી બધા ખેડૂતો કરી, સફેદ ડુંગળીનું નહોતું ધાર્યું એટલું વાવેતર થયું એટલે ડુંગળીના ભાવ નથી. આપણે એક સાથે બંનેની આગળ વાત કરીશું, આ અઠવાડિયામાં કેવો ભાવ રહેશે, કેટલી આવક આવી છે, સફેદ ને લાલ બંનેની વાત કરીશું. પછી લાલ ડુંગળીના ભાવ ક્યારે સુધરશે, કેટલા દિવસમાં, એ પણ હું તમને થોડીક વાત કરી, પણ વિડીયો છેલ્લે અંત સુધી જોજો. તો હાલની એક બીજો મુદ્દો આપણે ચર્ચા કરી લઈ કે મેં યુટ્યુબ ચેનલ સાથે હકારતા એગ્રોનું પણ સ્ટાર્ટ કર્યું છે. મતલબ આપણે એગ્રો બનાવ્યો છે, પંદર તારીખે આપણું એગ્રોનું ઓપનિંગ હતું, એ તમને પણ બધાને ખબર છે, વિડીયો જોવો છો. પણ આજના ડુંગળી વિડીયો જોશે તો ઘણા ખેડૂત મિત્રો જોવા વળે છે, એટલે ખબર પડે કેવું પડે. કેમ કે બીજી આપણે વિડીયો જેમાં કોઈને જોવા મુજબનો નથી હોતો, કેમ કે આપણે તલ નથી બનાવવા, આપણે બનાવી છે તો ડુંગળી બનાવી છે. કેમ કે અમને ડુંગળીમાં કરોડપતિ પણ બતાવે ને રોડપતિ પણ બનાવે, કરોડપતિ થાય રોડપતિ બનીએ. કેમ કે હાલની પરિસ્થિતિ એવી છે એટલે આપણને ડુંગળીમાં કોઈ પણ માહિતીમાં વધારે મજા આવે. કેમ કે આગળ આપણે શું કરવું, હવે ટૂંક સમયમાં ચોમાસું આવશે, ચોમાસું આવશે, હા આવવાનું છે, પણ ચોમાસામાં આપણે જે પાકની જરૂર છે એ માહિતી લઈશું. રાજુભાઈથી વૃક્ષ વાવવાનું કહેશે એ આપણે નથી કરવું. વિડીયો લાંબો થાય છે, મજા આવશે, પણ આપણને કરવાની મજા નહીં, કોમેન્ટ લખવાની મજા. હું અત્યારે જે વાત કરું છું, આપણે જે આ મહિનાની અંદર બે માવઠા થયા છે, શા માટે છે એની હું વાત કરીશ. ડુંગળીનો ભાવ ફક્ત બે મિનિટ મારે સમજાવ, પણ મેન મુદ્દો જે આપણે માવઠા થવાનું કારણ શું છે એ વિડીયોમાં વાત કરવાની છે. કેમ કે આપણને એમાં ઇન્ટરેસ્ટ નથી, આપણે આપણી વાડીમાં વસ્તુ કરવી એમાં ઇન્ટરેસ્ટ છે. કેમ કે માવઠું નથી શું છે, શું લેવા શું છે, માવઠું ન થાય એના પણ પગલાં લેવા પડે. આવતા વર્ષમાં આપણે માવઠા ન થવા જોઈએ. આવના દર વર્ષે માવઠા થશે તો આપણે કોઈ પણ મોલ કૃષિમાં નુકસાન જાય. આ વાત સાચી ખોટી કોમેન્ટમાં લખજો, કેમ કે સાથે એ પણ વાત કરવાની છે. તો આપણા ભારત રાજ્યની વાત કરીએ, ટૂંકમાં લઈ લે, પછી ગુજરાતમાં પણ આવશું આપણે. આપણી સાયકલ પ્રમાણે જે હાલની પરિસ્થિતિમાં વૃક્ષની સંખ્યા હોવી જોઈએ, વૃક્ષની સંખ્યા નથી. બધાએ મનમાં વિચાર કરી લેજો. એક આ શબ્દની વાત કરું છું, અંદાજે આપણે ભારતમાં ચારથી પાંચ કરોડ વૃક્ષની સંખ્યા જોવે છે હાલની પરિસ્થિતિમાં.
તો વૃક્ષ આ વર્ષે તમે પાંચ કરોડ મેં તમને કીધા છે એટલા વાવવા જોઈએ. પાંચની જગ્યાએ તમે દસ વાવશો ત્યારે તમે પાંચ કરોડ વાવશો તો પાંચ પાંચ હજાર કરોડ વૃક્ષ ઉજરશે એવું ફાઇનલ નથી. વૃક્ષ ઉગાડવા મહત્ત્વનો ભાગ છે. જો તમે વૃક્ષ આ વર્ષે ચોમાસું આવે ને જેટલા વિડીયો જોવે, ખેડૂત જોવે કે બહારના વ્યક્તિ જોવે, કોઈ પણ લોકો વિડીયો જોવે, એની માટે ખાસ એક નમ્ર ટોકર છે મારી કે વૃક્ષ વાવવા પડશે, એમાં નહીં હાલે. આ પરિસ્થિતિ માવઠા થવાનું કારણ છે મુખ્ય. બાકી હવામાન વિભાગ આગાહી કરે છે એની ખબર હશે, નો ડાઉટ, આપણે કોઈના વિરોધી નથી, પણ એક વસ્તુની વાત કરું છું કે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. હાલની પરિસ્થિતિ જોતા પહેલાં કરતાં વૃક્ષ ઘટી ગયા છે, નકર ટેમ્પરેચર પછાની બહાર જશે તો આપણે રહી શકવાના નથી. આપણે કોઈ ઉનાળે મોલ કરશું કે શાકભાજી કરશું એ થવાની નથી. ખાસ યાદ રાખજો, અત્યારે સુધરવાનો મોકો છે. ઓલી કહેવત છે કે મોકો આવે છે સુધરવાનો, ત્યારે આપણે ધ્યાન દેતા નથી. હજી સુધરવાનો મોકો છે, ચોમાસું આવશે ટૂંક જ સમયમાં. તો ખાસ ધ્યાન રાખજો, વૃક્ષ વાવજો, જેથી લઈને આપણી પરિસ્થિતિ સુધરે આવનારા સમયમાં. આપણું હવામાન સુધરે, ટાઈમે વરસાદ આવે, ઠંડી હોય ત્યારે ઠંડી પડે, ઉનાળાના ટાઈમે ઉનાળો રહે. અત્યારે ઉનાળામાં આપણે માવઠું આવ્યું છે, બીજા જે વિદેશોમાં હોય, વેસ્ટ ઇન્ડિઝ છે, ઇંગ્લેન્ડ છે કે આફ્રિકા છે, બધી જગ્યાએ આવી પરિસ્થિતિ હોય છે. ઓસ્ટ્રેલિયામાં આપણે ઘણા મેચના શોખીન હશે, તમને ખબર હોય કે શિયાળામાં અહીંયા મેચ રમાઈ જાય તો ચાલુ મેચમાં વરસાદ આવી જાય. તો આવી પરિસ્થિતિ આપણે પણ આવશે જો આપણે સુધરશું નહીં તો. આપણું વાતાવરણ ખરાબ થઈ ગયું છે. તો એટલા માટે કહું છું, વૃક્ષ વાવવાનું બહુ ખાસ નમ્ર વિનંતી છે, ભાર છે બધા માટે, ને વાવવા જરૂરી છે. તો કોમેન્ટ મારો સાથ સહકાર પણ સાથે આપજો, વીડિયો બને એટલો શેર કરજો. તો હવે આપણે મેન મુદ્દા ઉપર આવીએ. આપણે એગ્રો બનાવી તો આગળ વાત થઈ ગઈ છે, વૃક્ષની વાત થઈ ગઈ. હવે ડુંગળીના ભાવ કેવા રહેશે, ક્યારે સુધરશે? તો લાલ ડુંગળી છે એની વાત કરશું આપણે. લાલ ડુંગળીમાં લગભગ સાતમા મહિના આજુબાજુ સુધારો જોવા મળશે એવો મારો અંદાજ છે કે દર વર્ષે હું હું પણ ખેડૂત છું એટલે મને ખબર હોય, છઠ્ઠા સાતમા મહિનામાં લગભગ છઠ્ઠા મહિના એન્ડમાં અથવા સાતમા મહિના અડધો જતા લગભગ સુરત, કેમ કે કોઈની એવા ડુંગળી હોય નહીં, આ પણ કહી દઉં છું સાથે, એટલા માટે. તો વિડીયોમાં પછી આપણે આ મોવા બજારની આપણે વાત કરશું, કેવા બજાર ભાવ રહેશે, ડુંગળી આવે છે તો તેની પણ વાત કરી. તારીખ વાઇઝ જે આપણી પાસે થોડી થોડી અપડેટ મળી છે, કેટલી આવક આવે છે સાથે, એ પણ આપણે કહેવું જરૂરી છે. તો સત્તર તારીખની આપણે વાત કરશું, સત્તર પાંચ. તો સત્તર પાંચમાં હજી લાલ ડુંગળી છે એની દસ હજાર આજુબાજુ આવક હતી. તમે ભાવ જોશો તો તમે તમને મનમાં થશે હાવ આવો ભાવ હશે. તો લાલ ડુંગળી વાત કરીએ ત્રીસ રૂપિયાથી લઈને બસો ને અગિયાર રૂપિયા, ત્રીસ રૂપિયા મણના ભાવ, એટલે ખેડૂતને પોહાય મને ખબર છે, પણ એમાં હું કાંઈ કરી નથી શકતો, કેમ કે તમારું સંગઠન નથી, નથી તમારી એકતા. હું કાંઈ ત્યાં લાંબો ડીપમાં જતો નથી, નકર વિડીયો બહુ હા જે પૂરો કરવો હોય ને તો એક કલાક ઉપર હું આ કલાક કરું તો પૂરો ન થાય. સફેદ ડુંગળી વાત કરીએ તો બાણું હજાર ઠેલી આવી હતી, એની વીસ રૂપિયાથી એકસો બ્યાસી. સફેદને બંનેમાં ડાઉન છે તો ફાઇનલ જ છે, અને બંનેના કાંઈ હમણાં ભાવ સુધરવાના નથી, કેમ કે વેપારીને સ્ટોકની જરૂર નથી, એટલો માલ યાર્ડમાં આવે છે એટલે એ પરિસ્થિતિ આવવાની છે. કેમ કે આપણે એકતાને સંગઠન નથી, એમાં તો આપણે કંઈ હાલવાનું નથી. પછી બાવીસ તારીખની મને અપડેટ મળી છે, હાલ જે બાવીસ તારીખ ગઈ છે ત્રણ દિવસ પહેલાં, તો એની વાત કરીએ તો આપણે કેટલી, તો બાવીસ તારીખમાં ડુંગળીની મતલબ વરસાદને કારણે હરાજી થઈ નથી. પછી એની વાત કરીએ આપણે તો ત્રેવીસ તારીખમાં, તો ત્રેવીસ તારીખમાં સફેદ ડુંગળી, સફેદ લાલ, એની પણ હરાજી થઈ નથી હાલની પરિસ્થિતિ પ્રમાણે. પછી આપણે ચોવીસ તારીખની વાત કરીએ તો એમાં પણ ડુંગળીની હરાજી થઈ નથી. તો હમણાં છેલ્લા સમયથી હરાજી થઈ નથી. તો અને યાર્ડ દ્વારા એક સંદેશો દેવામાં આવ્યો છે કે સફેદ ડુંગળીની ઊભા વાહન પર હરાજી છે, કેમ કે માવઠાની આગાહી છે. આગાહી છે એટલા માટે તમે કોઈ પણ ખેડૂત મિત્રો આજે વિડીયો જોવો એટલે કાલે મહુવા માર્કેટ યાર્ડમાં વેચવા જાવ તો સફેદ ડુંગળીની ઊભા વાહન ઉપર હરાજી થવાની છે, એની પણ ખાસ નોંધ લઈ લેજો, જેથી લઈને તમને કોઈ પરિસ્થિતિ સામે ન આવે એટલા માટે વાત કરશું. પછી યાર્ડ દ્વારા જ્યારે બાવીસ તારીખે વાત કરવામાં આવી હતી તો મતલબ માલ પડેલો હતો એની ઘણી પરિસ્થિતિ હતી, તો સફેદ અને લાલ ડુંગળી બંનેના ભાવ સુધરશે આ મહિનામાં એવું લાગતું નથી. આવતા મહિનામાં આવક ઘટશે ત્યારે વધવાના છે, અને ક્યારે વધે પછી આપણને એમ થાય છે છઠ્ઠા સાતમા મહિને વાવેતર મતલબમાં વાવ હોય ત્યારે આપણને એમ થાય કે હવે મેળા માલ શરૂ થઈ જશે ટૂંક જ સમયમાં. અત્યારે મેળા માલ ઘણા લોકોએ, ખેડૂત મિત્રો, વેપારી લોકોએ સ્ટોક કર્યો છે, અને જ્યારે યાર્ડમાં આવક ઓછી આવશે અને દિલ્હી માર્કેટમાં પણ પુષ્કળ પ્રમાણમાં મતલબમાં બીજા રાજ્યની આવક આવે છે, એમાં રાજસ્થાન છે, એમપી છે, તો ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં આવક છે. તો એની હિસાબે અત્યારે તમે જોશો તો હાલની પરિસ્થિતિમાં ભાવ વધશે એવું લાગતું નથી. ત્યાં પણ આવક બંધ થશે, અહીંયા થોડી થોડી આવક હશે ત્યારે ભાવમાં સુધારો થશે. પણ આવું તમને પણ ખબર, મને ખબર, પણ હું પણ આવી માહિતી આપું તમને મજા આવે. મારી પર સો ટકા વિશ્વાસ છે. તો મારા વિશ્વાસ સાથે મેં જે તમને વૃક્ષની વાત કરી આગળ વિડીયોમાં, તો એ વાત સાચી છે, એ ખોટી વાત નથી. તમે જેટલા આ વર્ષે વૃક્ષ વાવશો આવતા વર્ષે માવઠો થવાની સંભાવના ઓછી રહેશે. બાકી તમે નહીં વાવો, ઓલો કરી નાખશે, આ કરી નાખશે, તો એમાં કોઈ સુધારો થવાનો નથી. એક ઉદાહરણ લઈ લઉં છું, વિડીયો આપણે ભલે થોડોક મોડો થતો, એક ગામની વાત લઈ લઈએ આપણે. એક ગામમાં પ્રસંગ કરવાનો હતો, એટલે પ્રસંગમાં દૂધની જરૂર હતી. તો બધા લોકોએ ને કીધું હતું ઘરેથી સવારે આપણે જ્યાં વાસણ મૂક્યું છે એ જવડું એટલું આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે બધાની ઘરેથી સવારે જેટલું પોસાય એટલું દૂધ લાવવાનું છે, કોકને બે લીટર કે એક લીટર, તો આ વાસણમાં ભેગું કરવાનું છે. સાંજે વાંચથી સવારે મતલબ હો હો રીતે. તો એક બે જણા મનમાં વિચાર એવો આવ્યો કે હું પાણી લઈ જઈશ તો દૂધમાં ભળી જશે, ખબર નહીં પડે. તો એક બે જણાએ પણ સો ટકા મતલબમાં જેટલા ગામમાં વ્યક્તિ હતા બધા એવું જ વિચાર્યું કે હું પણ પાણી લઈ જાઉં. ઓલો સવારે અહીંયા જોઈએ તો પાણી તો દૂધનો એક પણ ટકા ભાગ હતો નહીં. એટલે હાલની પરિસ્થિતિ પ્રમાણે તમારા મનમાં એમ થાય કે રાજુભાઈ કીધું છે વૃક્ષોનું તો બધાય સાંભળ્યું હશે, જોવાળાએ, તો હું નહીં વાવું તો કોઈ ફરક નહીં પડે.
કેમ કે બધાને મનમાં વાવે, જેટલા વિડીયો છે બધાને વૃક્ષ વાવવાના છે. બધા મનમાં એમ જ વિચાર, મેં તમને આગળ વાર્તા કરી એ રીતનો જ મનમાં વિચાર હોય. રાજુભાઈ વિડીયો જોઈશે, ઓલાભાઈ વાવશે, ઓલાભાઈ વાવશે, હું એકની વાવું તો કોઈ ફરક પડતો નથી, તાળી એક હાથે ન પડે. જેટલા વિડીયો જોવે ઓલો વાવે કે ન વાવે, હું મારે મનથી વિચારીશ કે રાજુભાઈ કીધું છે વૃક્ષ વાવવા જરૂરી છે, એટલે આપણે વૃક્ષ વાવી દેવાના છે. બીજો વાવે કે ન વાવે નહીં, તમે જેટલા આ વર્ષે વૃક્ષ વાવશો એટલે આવતા વર્ષે વાતાવરણ સારું રહેશે. એટલું મનમાં વિચાર રાખજો. કેમ કે રોજ આવી વસ્તુ કેવી મને પણ ગમે નહીં કે રોજ રોજ એક વસ્તુ કહી તો તમને પણ મજા ન. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ એક ને એક વસ્તુ રોજ માણ આપણે હોય, કોઈ જગ્યાએ નોકરી કરતા હોય, શેઠ આપણને એક ને એક વાત કે રાજુભાઈ તારી આ ભૂલ છે, રોજ તું આ ભૂલ કરાશો કે તો સારું ન લાગે, પણ આપણે રોજ આ ભૂલ કરીએ છીએ. આ એક ઉદાહરણ છે, એટલા માટે કીધું છે વૃક્ષ પ્રત્યે જાગૃતિ લાવશો. ડુંગળીને વાવતો આ મહિને હાલની પરિસ્થિતિ એ સુધરવાનું છે એવું લાગતું નથી. તો મળશું આપણે કાલે નેક્સ્ટ તલની મગફળીની હરાજીનો વિડીયો આપશું, તો એમાં પણ સાદું ફોકસ રાખજો એવું મારું બધાને કેવું છે, બીજું કોઈ વધારે કહેતો નથી. તો જય શ્રી કૃષ્ણને આભાર બધાનો.